Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને મોર્નિંગ થઈ ગઈ છે બહુ બધી બ્યુટીફુલ ગુડ. અને ચાલો આ બાજુ છે ને મારી બેન આજે ઘરે આવી ગઈ છે. કેમ આજ ઘરે આવી ગઈ? હા, ઓફિસે જવાનું હતું એટલે.
ઓફિસે જવાનું છે ને એટલે.
તો ઓફિસે જવાનું છે તો સવાર સવારમાં હુતણ ફેણી તને કેમ ભાવે?
હમ. હવે સવાર નથી, હવે સાડા દસ થઈ ગયા. હવે બપોર બપોરનો ટાઈમ થવા આવ્યો છે.
હમણાં હું સવારમાં આવીને સાત વાગ્યામાં આવી ગઈ, સાત કે આઠ વાગ્યામાં. પપ્પાને તેને કે તમે બધા બહુ મોડું મોડું રાંધો ને ખાઓ ને એમ. અમે તી કે નવરા થઈને ઘરે આવી ગયા. નવરા થઈને આવી ગયા તો અહીંયા આવી ઝોલું એક ખાઈ લીધું.
કાંઈ જરૂર ખાધું નથી તો શું કરવું, એકલી એકલી મારે કેટલું કરવું?
તો હુતી જ તે. હે,
આવી પોતા માર્યા પછી તો શું કરવું એમ.
એવું છે.
હમ.
તો જો, અને પછી એક વાત કરીએ આપણે. અને આ બાજુ રોહિત ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, નાસ્તો બાકી છે તો હું રોહિતભાઈ નાસ્તો કરીશું. અને બંસરી જેતાણી કરીને છે, એની બહુ કોમેન્ટ આવે છે કે માસી એકવાર સાડી પહેરજો પ્લીઝ. કેમ મમ્મી,
પહેરશું ભાઈ, હાડી તો પહેરવાની જ હોય ને એમ.
આ ક્યાંક જવાનું હોય તે પહેરશે માસી સાડી?
હા, પહેરવાની જ હોય. હા,
પણ અત્યારે તો હવે માસીનું મગજ છે ને કામ કરતો બંધ થતો જાય છે, કારણ કે મોડું મોડું થઈ જાય ને તે કાલનો વ્લોગ તો તમે જોયો જ હશે, બધું રમણ ભમણ કર્યું હતું આખો દીમાં. તો એવું બધું હાલ્યા રાખતું હોય એટલે માસી છે ને થાકી જાય છે હમણાં.
પંખો કરું છું.
તો જો આ બાજુ આપણી ભાખરી આજે ખાવાની છે, ભાખરી રેડી થઈ ગઈ છે ને ચા રેડી થઈ ગઈ છે. તો પેલા નાસ્તો કરું, પેલા ઊભી રહે. આ બાજુ આપણે વાત કરી હતી ફરવા જવાની, તને ખબર હોય તો.
હા હા.
તો આપણા અમુક સબસ્ક્રાઈબર એવા છે ને, તો એને મને તકલીફ નથી રાધિકાને હારે લઈ જવાની, તો એ લોકોને તકલીફ છે કે હવે રાધિકા બેનને અમારી હારે ન આવે ફરવા, તમારા સાસુ સસરા હારે જવાય એમ.
હમ. હમ. તમે જો,
તો આ બોલી ચાલ, પછી હું બોલો.
અમે સાસુ સસરા હતા ફરવા જાવી છીએ. અમે છે ને થોડાક ટાઈમ એક બે મહિના પહેલા ગયા હતા જુનાગઢ ને દ્વારકા ફરી આવ્યા હતા.
હા, હમ
ગમે ત્યાં મોકો મળે ને આપણે ફરી આવવાનું, આપણે એવું કઈ રાખવાનું નહીં તમ તારે.
હમ હા, ફરવાની વસ્તુ લેડીઝ લોકોને કેવી છે ને એ તમને કહી દઉં કે લેડીઝ લોકોને ઘરમાં કેવું હોય, સાસુ ફરવા ગયા હોય ને ત્યારે વહુને ઘરે રહેવાનું હોય ને વહુ ફરવા જાય ને સાસુને ઘરે રહેવાનું, એકા બીજાનું કામ બધા ઘર સંભાળી લે. એટલે ગમે ત્યાં ગમે ત્યાં મોકો મળે ને એટલે લેડીઝ ફરવા જતી હોય.
હમ.
એને હું કેવું તારું, અકર તો સાસુ ને વહુ બે વહી જાય વાહે ઓલા બધા ઘરવાળા ખાય હું ને એ બધું થાય, એટલે
હા, એમ એમ જ હોય ને. જો કાલની હું હા, એવું સાચી વાત છે, એવું થાય. જો કાલનો જ દાખલો આપું, કાલ ના રે ના, એ કાલ તો બધાને મારે સરપ્રાઈઝ આપવાની છે હું ક્યાં જાઉં છું એમ, એટલે એ તો દાખલો નહીં આપી શકું તમને.
એવું છે. તો જો કાલ રાધિકા ક્યાં જવાની છે ને એનું પ્રમોશન આપણા વ્લોગમાં કરી નાખ્યું, મતલબમાં ટૂંકમાં એ કે જોજો હું સરપ્રાઈઝ આપવાની છે. આ બાજુ ઠેલો બહુ મસ્ત લાવી, કેટલાનો આવ્યો છે?
એ આપણે નાસિક નતા ગયા ત્યારે લીધેલો છે.
હા, નાસિક ગયા હતા ત્યારે મમ્મી એને એને ખરીદી કરી હતી. વ્લોગ નો જોયા હોય તો જોઈ આવજો, બહુ મસ્ત મસ્ત વ્લોગ છે ને. આ બાજુ જો મમ્મી છે ને બપોરનું જમવાની તૈયારી કરવા મળ્યા છે. તો બનાવવાનું છે હું મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણા
જય શ્રી કૃષ્ણ બધાયને. મકાનનું શાક એ તો હાલ્યા, એ તો લેવાનું જ હોય.
બીજી વાર જય શ્રી કૃષ્ણ થઈ ગયા, જો આમ થાય
આપણે જેટલી વાર ન લ્યો એટલી વાર ઓછું. ભગવાનનું નામ આપણે
એવું છે.
જય શ્રી કૃષ્ણ બોલવામાં
શ્વાસે શ્વાસે લેવું પડે, આપણે
હમ
એમ નહીં, કળિયુગમાં કીધું
યાદગીરી રાખવી પડે એમ.
બોલવું
છે તમે બીજી ભક્તિ ન કરો ને તો કાંઈ નહીં, ખાલી ભગવાનનું નામ લ્યો ને તો એ મોટા મોટી ભક્તિ છે કળિયુગમાં.
હમ મારે બહુ ભક્તિ થઈ જાય બધા લોકો.
એ એમાં બોલવામાં ક્યાં ટેક્સ
હા હા, ટેક્સ નથી લાગતો. મારે બહુ ભક્તિ થઈ જાય, બહુ બધા લોકો કોમેન્ટ કરે જય શ્રી કૃષ્ણ ને એવી, એટલે હું હામી કોમેન્ટમાં રિપ્લાય આપું જય શ્રી કૃષ્ણ, પણ ટૂંકમાં આપું જે એસ કે, એટલે ઘણા લોકોને ખબર ન હોય.
જે એસ કે નો કહેવાય, બોલવું હોય તો હરખું બોલાય, નકર બોલાય જ નહીં.
પણ લખવાનો ટાઈમ ન હોય ને, હો કોમેન્ટ આવે.
પણ હું એમ કહું છું એ તું ખોટું કરશો, એ લખાય જ નહીં.
હમ
આપણે કોમેન્ટ તો વાંચવી છે, એક એક ને રિપ્લાય નો.
તોય આપણે આપતા હોઈએ છીએ. તો ચાલો, મમ્મી બનાવશે મકાઈનું શાક, ત્યાં આપણે ભાખરીને ચા ખાઈ નાખવી. અને શ્રાવણ મહિનાનો ચોમાસાનો, એટલે શ્રાવણ મહિનો હમણાં ટૂંક સમયમાં આવે છે, તો સવારમાં ઉઠો ને તો એવો વરસાદ આવ્યો ને તેમ જો આજ આખો દી આવશે. તો શ્રાવણ મહિનાનો વરસાદ હવે ઝાપટીયો વરસાદ થઈ જાય, કારક કારક આવશે, અમુક જગ્યાએ આવે, અમુક જગ્યાએ નહીં આવે ને એવું બધું થાય. પણ શ્રાવણ મહિનામાં આપણે છે ને ફૂલ ડાયટિંગ આ વખતે કરવાનું છે, મક્કમ થઈને.
આજે આ વખતે છે ને શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે અને ખાસ વાત શું છે ખબર છે?
હા હો
સોમવારના દિવસે શ્રાવણ મહિનો શરૂ થાય છે અને સોમવારના દિવસે શ્રાવણ મહિનો પૂરો થાય છે.
હમ એવું છે,
હા, એવું ન
એ તો એવું જ હોય.
એવું જ હોય.
હોય કઈ, એવું ન હોય મમ્મી, ક્યારેક જ એવું હોય લે.
ક્યારેક એવું હોય, ક્યારેક ન હોય, નકર શાર આવે આ પાંચ આવે.
હમ તો જો મને તો એટલી બધી ખબર નથી, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં લખજો હું છે. અને બહુ બધાની કોમેન્ટ આવી છે, તો હળવું હળવું આખા દિવસમાં બધાની કોમેન્ટ વિશે વાતો કરશું. તો ચાલો હવે ભાખરી ખાઈ લઉં. તમે બધાએ તો ક્યારની ખાઈ લીધી છે, વીડિયો જોતા છે.
અને હું છે ને લાઈટો બંધ કરતા હું, લાઈટ બિલ આવે છે.
હા, લાઇટ બિલ બહુ વધી ગયું. કાલ બિલ આવ્યું ને તો પપ્પા કહે કે આ બ્લોગના ચક્કરમાં લાઇટ બિલના ધબધબાટા બોલી ગયા.
તારી તારી વાંહે એક માણસ રાખવું પડે, તું જ્યાં જાય ત્યાં કામ અમારે કરવા જવું પડે છે.
એવું છે.
હા,
તો આપણી માટે એક માણસ હાયર કરવો જોઈએ, લાઇટ બંધ કરવા અને ચાલુ કરવા, કારણ કે વીડિયો ઉતારું તો લાઇટ કરતો કરતો આ રૂમમાં આવી જાવ તો ત્યાં ચાલુ રહી જાય પંખો ને લાઇટ, એવું બધું થાય છે. પણ તમારા માટે કાંઈ પણ અમે કરશું. પેલા ભાખરી ખાઈ લઉં, ચાલો. હા
સેન્સર વાળી લાઈટ ગોઠવી દે મારે.
હા, એ થાય જ્યાં હાલવી ને ત્યાં નવું મકાન બનાવશું ને આપણે, એમાં એવું જ ગોઠવવાનું છે.
તું આ રૂમમાં આવ્યો, લાઈટ ચાલુ થઈ, વયો ગયો, બંધ થઈ ગઈ.
હમ આઈઓટી
સ્પેશિયલ બ્લોગિંગ માટે આમ બધી જગ્યાએથી લાઇટ આવતી હોય અને ગમે ત્યાં આપણે હાલશું ત્યાં લાઇટ થતી જાય, ત્યાંથી નીકળી જાય એટલે બંધ થતી જાય.
નળમાં એમ કરવું પડે, નળમાં એમ રાખવું પડે.
હા, નળ તો નથી ચાલુ કોઈ રાખતું.
જો નળ નીચે હાથ રાખવી ને ચાલુ નથી રાખતું પણ એ સારું પડે એમ.
હા, લાઇટનું કાંઈક વિચારશું આપણે.
નાના છો
હવે ભાખરી ખાઈ, તમે બધા ભાખરી ખાઈ ખાઈને બેસી ગયા, અમે ભાખરી તો ખાવા ગયો. ગાઈસ, રાધિકાને ખબર છે ને કે હું ડાયટિંગ કરું છું, એટલે મારી આટલું ડ્રેગન ફ્રૂટ લેતા આવી છે. જો ડ્રેગન ફ્રૂટ કાપીને હવે કે તારે ખાવું હોય તો ખાજે કર, કાંઈ નહીં. હે ને,
वो આપકા ભ્રમ હે, મેં મેરે લીએ લાઈ હું.
આ હિન્દી ચેનલ નથી અમારી.
આ છે ને તારો ભ્રમ છે, હું મારા માટે લાવ્યું છે. એમાં એવું છું, ત્યાં છે હું એક જ ખાઉં છું ડ્રેગન ફ્રૂટ, બરોબર?
હમ હમ
મમ્મીએ લઈ લીધા છ થી સાત ડ્રેગન ફ્રૂટ. તમે કાંઈ નહીં, અહીંયા જાઉં છું તો અહીંયા ખાઈ લઈશ એમ, ખૂટે તો ખરું, એટલે લાવી છું.
હમ હમ અહીંયા મોકલી દેવાનું છે, ખૂટતું ન હોય ને એમ અમે અહીંયા બધું ખૂટી જાય કે નહીં,
એ તો ખબર છે તમારે તો ખૂટી જ જાય.
એવું ન હોય, આપણે રાધિકાનું કઈ ખવાય નહીં, આપણે અહીં ક્યાં લાટ મળે છે બધું લઈ લઈને ખાય, એવું જ હોય.
એવું કાંઈ ન હોય. એ બધું પેલાના જમાનાનું હતું. તારું શું કેવું રાધિકા?
પેલાનું એવું ન હોય કઈ, એવું ન હોય.
હા, એ તો હું ક્યાં ઢગલો ઢગલો લાવતી હોય એમ વાત કરે મમ્મી તો ક્યારેક.
હે હા, કે જો આવી આવી માન્યતા રાખીને પછી આવું થાય.
માન્યતા એવું કઈ નહીં.
અને બીજી એક વાત કે કાંઈ નહીં, રક્ષાબંધન આવે છે, હું ગિફ્ટ દેવાની તારે અમને એ તો કે તો
માન્યતા નહીં, નહીં માન્યતા નહીં, પણ તું તો ડાયટિંગ કરશો, તારે આ બધું ન ખાવાનું હોય, ઈ ન ખવાય.
ડ્રેગન ફ્રૂટ તો ખવાય જ ને.
ના ના, ડ્રેગન ફ્રૂટ તો ખાય નહીં.
લ્યો આ લ્યો લ્યો, આ રોહિત ની આવી ને આવી વાતો હોય.
જો એમ નહીં નહીં જો હું મારી વાત એક વાત કહું, ડાયટિંગ ના નામે નકરું ઓલું પ્રોટીન ને આ ને તે ને ખાઈ નાખ, બરાબર?
હમ
હમ
શરીરમાં પ્રોટીનની માત્રા વધી જાય ને તો એ કઈ સારું નથી.
પણ રોહિત થોડું પ્રોટીન લીધું હોય.
બધું માપે જરૂરી છે, એમને બધું માપે જરૂરી છે. આ તમે ડાયટિંગ ના નામે નકરું બીજું બધું ફ્રૂટ ને એવું નકરું
એ વાત સાચી છે રોહિત, નહીં બધું
હમ
ઓવર ખાઈ જાય છે.
માપમાં કહો ને થોડું થોડું એટલે કાંઈ
પણ
બધું ખવાય
શરીરને થાય.
માપમાં મમ્મી, આપણે માપમાં ખાઈ છીએ કે નથી ખાતા?
થોડું થોડું. એ બધું ખવાય ને થોડું થોડું બધું ખવાય.
રોજ અલગ અલગ ખાઈ છીએ કે નહીં?
હમ
કઠોળ ને ખાઈ ને કઠોળ એનથી નહીં તકલીફ થાય, નકર કઠોળ હારા નહીં.
આને ખબર નહીં. કઠોળથી આ ગેસ થઈ જાય, પણ પણ એટલે તો આપણે બાફીને ખાવાના ચાલુ કર્યા છે.
ગેસ થાય.
રોજે નથી ખાતા ને એટલે ભાખરીનો વારો લઈ લીધો ને આપણે, એટલે રોજ અલગ અલગ ખાવાનું એમ ફ્રૂટ.
હમ હમ એમ જ હોય.
અને બીજું કાંઈ નહીં, રક્ષાબંધન આવે છે તો શું ગિફ્ટ દેવાની છે તારે?
તમારે જે ગિફ્ટ તો ના ના,
અમને શું દેવાની છે એમ? દર વખતે અમે દેતા, આ વખતે કાંઈક નવું ચાલુ કર્યું આપણે.
આ વખતે તો હું તને ચેલેન્જ આપું છું, હું તને જેવી રાખડી લઈ દઉં ને એ તારે આખો દિવસ ચોવીસ કલાક તારે છે બાંધવાની છે.
હા, નહીં, હું નહીં બાંધું.
ના ના, એ ચેલેન્જ એક્સેપ્ટ કરવી પડે તારે, એ જ ગિફ્ટ છે.
નહીં, એવી ચેલેન્જ નહીં, ચેલેન્જ એવી
તું મને ગિફ્ટ દે નહીં.
નહીં, સાંદીની લે એટલે એ ક્યાં તતડવાની છે
આપણે એક્સેપ્ટ નથી કરી.
હે,
કે સાંદીની લે એટલે ક્યાં તતડવાની?
ચાંદીની ન લેવાય, એ પાછી અમારે પધરાવે ને, સોનાની લઈ લેવાય એટલે અમારે ફાયદો થઈ જાય.
ચાંદીની થોડી લઈ દઉં કઈ મેં? ના રે ના, હોનાનો ભાવ ઘટો છે, મારી બેલેન્સ નથી અત્યારે, નકર તો હોનાની લઈ દઉં.
હા, એવું છે. તો જો રાધિકા આપને સોનાની લઈ દે, બાકી આપણે કાંઈ ગિફ્ટ બિફ્ટ આપતા નથી.
હમ
પાંચસો રૂપિયા આપી દેવાના હોય હેને કે ગિફ્ટ આપવાની હોય.
હમ ચાલશે. ના ના ના,
અને આ વખતે જ કાંઈક રીલ્સ આવે છે ઇન્સ્ટાગ્રામમાં,
હું
દસ રૂપિયાથી વધુ નહીં દેવાનું બેન.
દસ રૂપિયાથી વધુ માગશે ને બેનું ને દસ વર્ષની સજા ને એવું છે.
સાચું એવું કઈ ન હોય લે, એમ નહીં, એને એવું છે એમ, નકર ભાઈ આખો વર્ષ કમાતા હોય તો પાંચસો રૂપિયા તો આપી જાય કેમ બેનને.
સાચી લે, મંદી છે ને એટલે. હમ આપી શકે, પણ આ આ વખતે એવું બધા હું મંદીના કારણે દસ રૂપિયાની રાખડી ન હોય તમે થોડા કહી શીખ વી વાળી લાવો, દસ વાળો દોરો બાંધો.
હમ દસ રૂપિયામાં હું આવે? દસ રૂપિયા રાખડી નથી આવતી તો થાય કઈ નહીં. આ વખતે તને હોમ મેડ રાખડી બનાવીને તને બાંધી, બરોબર?
હા તો વાંધો નહીં. હા તો ચાલો, રક્ષાબંધનની વાત તો આપણે પછી કરશું. રક્ષાબંધન આવશે, બધું સરપ્રાઈઝ છે, હું મળશે, હું આપશું, કેવી રાખડી લાવશું ને કેવી બનાવશું. તો ગાઈઝ વાગવામાં થઈ ગયા છે બપોરના એક અને જો બધા લોકો જમવા બેસી ગયા છે. આ જમવામાં છે ને મકાઈનું શાક છે ને રોટલી છે. અને સવારમાં થોડુંક કામ હતું ને એટલે આપણે મકાઈની શાકની રેસીપી નથી આપી ત્યાં. અને બીજું એ કે જો મકાઈનું શાક હોય ને એટલે મમ્મીને સારું પડે, દાળ ભાત નહીં બનાવવાના કાંઈ નહીં, હેના મમ્મી?
હા,
મકાઈનું શાક બધાનું ફેવરેટ છે એટલે બધાને હાલે.
એક કામ વધાર્યું હતું ને, મમ્મીના બેનને કેટલી ઉપાધિ છે, એને કોમેન્ટ કરી કે તમે એ કે હે ને કામ ન કરાવો ને મમ્મીને તો કાંઈ નહીં, પણ એ કે કામ વધારવામાં એ કે મમ્મીને એ કે ઓલું થાય પછી કામ વધી જાય તો કામ.
હમ હમ હા હમ હમ વધારો છો એવું થાય.
હા, રેખા માસી
તો રેખા માસીની કોમેન્ટ આવી હતી એવી કે સંદીપ તું કામ ન વધારે ને એટલે સારું છે, કામ ન કરો તો કાંઈ નહીં. તો કાંઈ નહીં, હાલો પછી સાંજે હું કોમેન્ટ વાંચીને ત્યારે બધાના જવાબ આપી. તો અત્યારે હું પેલા સાંજના સાડા પાંચ થઈ જશે ને આ બાજુ ભાઈ ધાણી ખાહે અને હું ખાય બીજું ચાન ફાફડી ખાય.
તો ખાઈ લઉં, ચા પીવાની છે.
કાલ તારા ઉપર એક એવી કોમેન્ટ આવી હતી કે રોહિતભાઈને ભૂખ બહુ લાગે.
ભૂખ એમાં એવું છે, આપણે થોડુંક થોડુંક ખાવીને એટલે બધા એક હારે ખાઈ લે.
હા. હા.
જો સવારે હું એક રોટલી જ ખાઉં છું, બરોબર, ઈ ખાઉં તો અકર પછી થોડીક પાપડીની ચા ખાઈ લઉં, પછી સીધું બપોરે ખાવાનું.
હમ હમ
બપોરે ઈ શાક ઉપર ડિપેન્ડ કરે અને ભૂખ ઉપર.
હમ
જો વધારે ભૂખ હોય તો બે રોટલી ખાવ, અકર એક જ રોટલી ખાઉં છું.
હમ
અને પછી સીધો સાંજે જે નાસ્તો કરવો ઈ.
હમ
અને ક્યારેક ક્યારેક સાંજે પછી જમતાય નથી આપણે, ક્યારેક જમી લેવી છે.
અને સાંજે ન જમે એટલે બહાર નાસ્તો કરવી ઈ કે.
હા, બહાર નાસ્તો કરી લેવી.
હા, તો ચાલો આ હતું રોહિતનું અપડેટ. આ બાજુ જો રાધિકા આવી ગઈ ને એટલે મમ્મી રાધિકાને ઇસ્ત્રી કરવા બે હાથ દે ને રાધિકા, તો તે એમ કીધું મમ્મીને કરી દઉં એમ.
મમ્મી ત્યાં બેઠા હમણાં કરી દો એમ. હમ.
તો જો રાધિકા મમ્મીને ઇસ્ત્રી કરાવવામાં મદદ કરે છે અને આ બાજુ મમ્મી બનાવે છે ચા અને મમ્મીને થઈ ગઈ છે શરદી. હે ને મમ્મી, કાંઈ ખાધું નથી તોય?
હા, કાંઈ નથી ખાધું તોય.
મને બપોર લગી શરદી થઈ ગઈ હતી પણ અત્યારે મને સારી થઈ ગઈ. મને એમ હતું આજ ફૂલ શરદી થઈ જાય અને વરસાદનું ઝાપટું આવીને પાછું વહી ગયું. જો આવું થાય છે. અહીંયા હતું મમ્મી વરસાદનું ઝાપટું? હા, તો અહીંયા હતું. કોમેન્ટ એવી આવી છે, નામ તો મને ભૂલાઈ ગયું છે, સાંજે વાંચ્યું ત્યારે આપણે નામ લઈ લેવું, કે સંદીપભાઈ સોનલ જે છે ને બુક લખે છે ઓમ નમઃ શિવાયની, તો એને શું કરવાનું છે એમ. તો એ જે અમે નથી વિચાર્યું શું કરવાનું હોય, શું કરવાનું હોય મમ્મી?
એ પેલા બધા એમ કેતા રામ રામ લખે તો રામજી મંદિર સણાય તો એને પાયામ નાખે એમ કે, સ્વામિનારાયણ લખે ઈ એમ કે ઈ એને પાયા.
હા, એવું કહેતા. હમ અને બીજું એ કે તમારી એક કોમેન્ટ એવી આવી હતી વંદના પ્રોકરની કે મમ્મીની ઉંમર શું હશે, એમ તો પૂછાય નહીં પણ કે પૂછી લઉં, તો તમારી ઉંમર કેટલી છે?
માર બાવન વર્ષ.
મમ્મીના બાવન વર્ષ થઈ ગયા છે, વનમાં વયા ગયા છે. અને એક કોમેન્ટ એવી આવી હતી કે શ્રાવણ મહિનો શુક્રવાર રહેવામાં આવે, તો શ્રાવણ મહિનોનું જે શું કહેવાય વેધર હોય ને થોડુંક ભેજ વાળું હોય, એટલે એકટાણું કરે ને એટલે જલ્દી આખો દીમાં શ્રાવણ મહિનામાં પાચન શક્તિ ઓછી થઈ જતી હોય બધાની, એટલે એકટાણું કરે ને એટલે રેડી થઈ જાય એવું હોય. અને એક કોમેન્ટ એવી આવી હતી, નીલમ રાજપલની એક ફ્રેન્ડ છે, એને ઘરવાળાએ તેને એમ કહી દીધું કે તારે છે ને કાંઈ વાર કે તહેવાર કે શ્રાવણ મહિનો કે એવું રહેવાનું જ નહીં. શું કરવા એવું કીધું છે બોલો?
હા, ન રહી એકતા હોય ન રેવાય, રહીએ કે એને રેવાય એમ તો
નહીં રહી તો એ કે પચાસ રૂપિયાની ફરાળી પેટીસ ખાઈ જાય ને એવું બધું, વેફરના પડીકા ખાઈ જાય, પછી ફરાળી નાસ્તો ઘરે બનાવે ને એવું બનાવે તો આખો દીનો દોઢસો બસો રૂપિયાનું થઈ જાય.
ઈ તો એવું કઈ ન હોય, ભલે ને ખાતા હોય તો ખાય, પણ પરાણે ન રેવાય, રહીએ કે તો જ રેવાય એમ.
તો એ કે એટલે ને ખાઈને રહેવું તો ન રહેવાય ને એમ.
હા, તો ન રેવાય.
તો ચા બની ગઈ છે, હાલો ચા પીવું ને. મમ્મી આજ છે ને એક બધાને પૂછવાના છે કે આ વસ્તુ કરીને બતાવજો, તો એ મમ્મી થોડુંક મારા કામ છે પતાવીને ઘરે આવીને પાછો તો એ મમ્મીને પૂછ્યું કે હું હું એ બધાને પૂછવાના છે અને બધાથી થાય છે કે. ચાલો મમ્મી જે ગેમ રમવાની કહેતા હતા ને ગેમ આપણે સ્ટાર્ટ કરવી છે, તો ગેમમાં હું છે ને મમ્મીને જ પૂછવી અને મમ્મીની જ ગેમ છે એટલે મમ્મીને પૂછી લઈએ. હાલો.
એમાં એમ બોલવાનું છે, પીપળાના કાસા પેપા પાકા પેપા. આ શારીમાંથી આપણે કોણ ઝાઝી વાર બોલીએ કે છે એ ગેમ છે.
હમ કેમ ઝાઝી વાર એટલે?
એટલે એમ કેટલી વાર બોલીએ કે પછી પાછું એ તો અખડ બખડ થઈ જાય, એટલે એમ એટલે એમ કેટલી મિનિટ સુધી બોલીએ કે છે એમ જોવાનું છે.
હમ તો બોલો હાલો તમે.
પેલા મારે જ બોલું, પેલા ગમે ને બોલો. હાલો.
એવું છે. હાલ તો પેલા રાધિકાનો વારો અને રોહિત ગણશે, બરોબર?
હા,
તું ગણજે તો મિનિટ જોવાની છે, તો ફોનમાં આ બાજુ હાલ મિનિટ ચાલુ કર.
ગણવાનું ન હોય, મિનિટ જોવાની હોય. હા, પીપળાના કાસા પેપા પાકા પેપા.
પીપળાના કાસા પેપા પાકા પેપા, પીપળાના કાસા પેપા પાકા પેપા, પીપળાના કાસા પેપા પાપા એવું કાંઈક બોલવાનું છે.
હા, એ નહીં હાલે.
તો તો આ બાજુ બધું દાંત હે નહીં હાલે તો તમારે નહીં થાય.
જો એવું થઈ જાય તો એ નહીં હાલે, એવું થઈ જાય તો નહીં હાલે. પરફેક્ટ જ બોલવું પડે. મારે થાય તો ખરું જ, પણ એમ એટલે કોણ જાજી કોણ જાજી વાર કોણ બોલીએ કે એમ.
હમ પણ મને એવું છે તમારે જ નહીં થાય, બાકી આમાં કાંઈ મિનિટની જરૂર નથી. હાલો રાધિકાથી શરૂઆત કરીએ છીએ. બોલ હાલ.
પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા.
જો હાલો રોહિત રાધિકા હારી ગઈ, કારણ કે મને ખબર જ હોય આમાં કઈ ટાઈમરની જરૂર નથી.
ટાઈમરની જરૂર ન હોય તો
હવે રોહિતનો વારો આપણે લઈ.
ના, એટલે જાજી વાર બોલીએ કે.
એ પણ એ તો ખબર પડી જ જાય.
હાલ તારી વારી.
પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા.
પાકા પેપા. હાલો આનું પૂરું થઈ ગયું. હવે મમ્મી, હાલો હવે મારો વારો લઈ લો. પીપળાના પાકા પેપા કાસા પેપા, પીપળાના કાસા આપણો તો એ કામ જ નથી.
કાચા પેલા પછી પાકા.
આમાં કેવું છે, જે હાવ નિરાયત વાળા હોય ને એ લોકો કરીએ કે બાકી ન કરીએ કે.
હા, ઘણી વાર બોલ ભલે તો.
તારું શું કેવું?
પણ ગેમ રમવી હોય ને તો નિરાત રાખીને રમવું પડે.
હા, બોલ
ડાયરેક્ટ
એવું છે. હું એક કોઈ ગેમમાં જીતતો નથી, મારે જીતવું નથી, એવું
થોડી વાર.
ડાયરેક્ટ ડિમોટિવેટ કોઈ દી ન થઈ જાય.
છે.
ટ્રાય તો કરવાની જ હંમેશા.
એવું છે.
કઈ હા હા, બોલ ઘડીક.
તો હાલો ફરીથી ટ્રાય કરું.
હા, પીપળાના કાસા પેપા પાકા પેપા.
હું મમ્મી પીપળાના કાચા પેપા, પીપળાના કાચા પેપા પાકા પેપા, પીપળાના કાચા પેપા મારથી ન થાય, એક જ વાર થાય.
એક જ વાર થયું, બીજી વાર જ્યુસ નહીં.
હાલો હવે મમ્મીનો વારો લઈ.
હા, હાલા મારો વારો.
મમ્મીને કેટલી વાર થાય છે ને જોઈ.
હા, પીપળાના કાસા પેપા પાકા પેપા, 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 પીપળાના કાસા પેપા પાકા પેપા.
હાલો મમ્મી ને બધાને હરખું જ થયું.
એવું નથી, આ મમ્મી આ ગેમ મમ્મી લઈને આવ્યો છે ને એટલે એને ના પ્રેક્ટિસ કરેલી લાગે.
મમ્મી હા પ્રેક્ટિસ કરેલી હોય.
મન વહી જાય તો બહાર ગામડે થઈ જાય એવું.
ભૂલાઈ જાય એમ જ થાય. હા, કોન્સન્ટ્રેટ રાખવું પડે એમાં.
હા એટલે મમ્મીની મમ્મીની ગેમ હતી ને એટલે મમ્મી વધારે બોલીએ કે હમણાં હું ગેમ લાવું ને ગમી તો એ હું જ કરી શકું, રોહિતે ન કરી શકે ને એવું ઘણી વાર થતું હોય. શું કેવું
પછી તો તો જે જે ગેમ નું મેન શું છે એ એને જે ગેમ લાવ્યો એને ખબર જ હોય.
એને જ ખબર હોય જેને, હા એને ખબર હોય. એટલે મમ્મીને ખબર હતી. અને મમ્મી ઉપર બહુ બધી કોમેન્ટ આવે, માસીનો સ્વભાવ બહુ સારો છે હે મમ્મી.
Thank you.
અને મમ્મી આખો દી એક્ટિવ રહે, બહુ કામ કરે છે એવું કહે છે. તારું શું કેવું એની ઉપર?
એક્ટિવ જ રહીને કોણ કરે?
હે
તમે બધા બગાડી બગાડીને વહી જાવ તો કોણ કરે પછી?
કા આપણે કાંઈ બગાડ્યું નથી. અને ભાઈ હમ
હમણાં હમણાં ચાને એવું ખાધું બરોબર, કેટલી બીટલી બધું એમને હતું, એની જગ્યાએ તમે વ્યવસ્થિત મૂકી શકો.
અને કાલના વ્લોગમાં મને બહુ બધા લોકો એટલી સલાહ આપીને કે કે મોટો ઝારો લેવાય, નાનો ઝારો લેવાય, ઝારો લીધો તેમાં દૂધ ઓછું લેવાય, બહુ બધી સલાહ આપી. પણ ગાઈસ કારક કારક છે ને બધાથી થઈ જાય.
શેનો શેનો ઝારો?
મમ્મીથી ને એકવાર થઈ ગયું હતું. ઓલો દૂધનો ઝારો ન આવે, ઓલો નાનો ઝાર શું કે એના મિક્સરનું ઉપરનું આવે, આપણે કોઠી કઈ કણા ઝાર કઈ ને એવું બધું છે.
કોઠી એવું છે ઠેક.
હા એટલે એ બધું હાલ્યા રાખે.
હા,
તો ચાલો આ હતી મમ્મીની ગેમ. હવે થોડીક વાર આપણે બહાર જઈ અને જોઈ સાંજના જમવામાં શું બનાવવાનું છે. મમ્મી કે વિચાર, રીંગણાનો ઓળો ફિક્સ કરી નાખ્યું.
રીંગણાનો ઓળો બનાવવાનો છે, ફિક્સ હોય ને
તારે હાલશે રીંગણાનો ઓળો ખાવાનો જ નથી.
મારે ઘરે જવાનું છે.
રાધિકાને જો ઘરે જ આવવાનું છે. તમારે ત્યાં નવું હોય તમે ત્યાં આવી જાવી.
ત્યાં થેપલા બનાવવાના
થેપલા તમને અગાઉ ખબર પડી ગઈ
કોણે કીધું?
એ એને હાહુને ફોન આવ્યો હતો એટલે કહેતા હતા અમારે થેપલા બનાવવાના છે.
એવું છે. તો ચાલો હવે થેપલા તો નથી ખાવા, તો જઈએ આપણે થોડીક વાર બહાર, પછી મળીએ.
હાલો થેપલા ખાવા, બીજું શું?
સાંજના વાગી ગયા છે ને સાત અને મમ્મી આ બાજુ જમવાનું બનાવે છે. મને છે ને એક તમારે સોલ્યુશન આપવાનું છે કે મારા વાળ છે ને બહુ ખરે છે, તો એના કારણે ખરતા છે અને એનું સોલ્યુશન શું છે ને તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં લખજો. અને આ બાજુ મમ્મી સાંજ સાંજના જમવામાં શું બનાવે છે ને ચાલો જોઈએ. તો આ બાજુ મમ્મી શું બનાવવાનું છે સાંજના જમવામાં?
સેવ ટમેટાનું શાક કર્યું છે ને આ રીંગણાનો ઓળો,
તો મમ્મી જો બે બે શાક બનાવવાના છે.
ભાખરી ને રોટલો.
હા, આપણે ભાખરી ખાવાની, મમ્મીની બધા રોટલો, ઓલા ઊંધું થઈ ગયું. આ મમ્મી આજ ઊંધું થઈ ગયું.
ઊંધું થઈ જાય છે, તારે રોટલો ખાવાનો
હા, મારે એકને રોટલો ખાવાનો હોય, મમ્મીની બધા ભાખરી ખાય અને આ બાજુ સેવ ટમેટાનું શાકે હું ખાય અને ઓળોય ખાય, હું બે ખાય.
તો ખાજે ને.
તો ચાલો પપ્પાને રોહિતની નીચે છે અને એ ઉપર આવે ને ત્યારે આપણે મળીએ અને બધા લોકો સાથે જમવા બેસશું. પછી બધી કાલની જે બધી કોમેન્ટ આવી છે ને એ કોમેન્ટ વાંચશું. કાલની કોમેન્ટ બધા લોકોએ બહુ સારી સારી કરી છે અને લાંબી લાંબી કરી છે, એટલે વાંચવાની મજા આવી ગઈ. વાંચતા વાંચતા અમુક કોમેન્ટમાં તો દાંત આવી જાય છે. તો સાંજના વાગી ગયા છે આઠ અને બધા લોકો એક સાથે જમવા બેસી ગયા છે. જમવામાં બનાવ્યો છે રોટલો, મેં લઈ લીધો છે રોટલો અને સેવ ટમેટાનું શાક છે અને ઓળો ખાવો એનો ઓળો છે અને મમ્મી ભાખરી ખાવાના છે અને ભાખરીનો ઓળો ખાવો મમ્મી.
હા,
અને પપ્પાએ સેવ ટમેટાનું શાક ને ભાખરી લીધી. પપ્પા હમણાં કાંઈ બોલતા નથી નવું નવું હે પપ્પા વિડીયોમાં?
શું બોલવું?
હે કાંઈ
શું બોલવું?
ગોતવા જવું પડે.
નથી.
કાંઈ હોવું જોઈએ ને બોલવાનું.
તો મમ્મી એક ચેલેન્જ કરાવી હતી તે તમે નહોતા કા?
હા, તઈ નહોતા આવ્યા છે.
હું હું બોલવાનું હતું પીળો પીપળી.
પીપળાના કાસા પેપા પાકા પેપા એમ.
પપ્પા નો બોલીએ કે બોલીએ કો તમે બોલો તો કા પપ્પા કાચા પાપા કાચા નહીં, તારું હું કેવું
કાચા પપ્પા, પાકા પપ્પા.
પીપળાના પીપળાના બોલીએ કે એમ.
હું
બોલીએ કે એમ પપ્પા?
નો બોલે.
અને જો રોહિત છે ને ગામડાની મોજ લે છે, તળેલું મરચું અને ભાખરી ને સેવ ટમેટાનું શાક. તો ચાલો હવે આપણે જમી લઈ અને જમીન પછી કાલની બધી જે બધી કોમેન્ટ આવી છે ને કોમેન્ટ આપણે વાંચી. ગાઈઝ હું ને રોહિત બેસી ગયા છીએ કાલની જે બધી કોમેન્ટ આવી ને વાંચવા માટે. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ભુવા જય શ્રી કૃષ્ણ, રીના ઇસ્માલિયા ગુડ મોર્નિંગ, પારુલ વરસડા જય શ્રી કૃષ્ણ, અંબાલિયા પંકજ જય શ્રી કૃષ્ણ, ગંગાબેન ખૂટ એમ કહે છે કે તમારા રોજ કેમ વિડીયો આવતા નથી?
હમ તો રોજે આવી જતા હોય પણ તમને કદાચ જોતા નહીં આવડતું હોય કે તમે જૂના વિડીયા જોયા રાખતા હશો, આઈડિયા નહીં હોય.
ભારતી ઇસ્લાનિયા મોટી ઝાર લેવાય, ઉપર હાથ રખાય મિક્સરમાં અને નાના ટુકડા કરીને નખાય.
હા, એ આપણે મિક્સરનું કહે છે. ઓકે, આપણે
આરસી ગોંડલિયા જય સ્વામિનારાયણ. અને ભારતી ઇસ્લાને એમ કીધું છે કે પેપર શાહીથી કેન્સર થાય.
હા પેપર ઉપર કાંઈ વસ્તુ રાખીને ખવાય નહીં એમ બધા કહે છે.
અને બંસી જતાણી માસીને કયો પ્લીઝ સાડી પહેરે એ કહી દીધું.
હવે
જગદીશભાઈ રામાણી જય માતાજી, હવે ક્યારે પાપા બનો છો?
બસ હવે ડૉક્ટરે છે ને ચૌદ આઠ તારીખ આપી છે અને આજે બે તારીખ કે ત્રણ તારીખ થઈ ગઈ છે. હવે જોઈ છે કેટલા દિવસની વાર છે.
અને એ કચ્છથી છે, કડવા પટેલ છે અને એમ કહે છે અમે પણ કે ભાષામાં એવું કેવી ખપે કે નહીં.
હમ ચાની વાત થઈ હતી આપણે બે દિના પહેલા વિડીયોમાં.
હા, અરુણાબેન મુંગલા જય સ્વામિનારાયણ, પ્રિયંકા વાસ્તપરા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી ચા સુધરે તો સવાર સુધી.
હમ ચા સુધરે ને તો બધાની સવાર સુધરે એમ, પણ એવું કાંઈ ન હોય, જે લોકો ચા પીતા હોય એને સવારમાં હારી ન આવી તો આખો દી ખરાબ જતો હોય એવું હોઈ શકે કોકને.
એનપીવી એમ કીધું છે કે ચા સુધરે તો સવાર સુધરે. નયન વેકરિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઈલા રાજા મેં કે મેં રાઈડ નાખી હતી, બૂમ પાડી હતી કે મિક્સર પર હાથ રાખો, પણ કે હું ત્યાં હોઉં ને તમે આયા હો તો કે તમને ન સંભળાણો.
હમ હા હા, પણ એણે વિડીયો જોયો ને એટલે એને એમ લાગ્યું કે હમણાં હું કહું એમ, રિયલમાં લાગ્યું કે હમણાં કહું કે મિક્સર ઉપર હાથ રાખો ને એટલું બધું દૂધ નહીં નાખતા, પણ પછી એને ખબર પડી કે હું તો વિડીયો જોઉં છું.
ત્યારે રિયલમાં લાગ્યું હોય. વિના પાગડાળ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને દૂધ નખાય પીચવા માટે રાત્રે પલાળી દેવાય થોડું.
હા, એ બધું અખરોટ ને એવું એમ કહે છે કે રાતે પલાળી દેવાય ને દૂધ સવારે થોડુંક નાખી દેવાનું પીસવા માટે.
પછી પ્રવીણભાઈ ઠાકર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે મોટો જાર લેવો જોઈએ તમારે.
હા, બધાનું લોકોનું એવું જ કેવું છે કે મોટો જાર લેવો જોઈએ, પણ આપણે નાનો જાર લઈ લીધો.
નીલમ રાજપાલ કે એના ફ્રેન્ડને તો હે ને એના હસબન્ડે જ ના પાડી દીધી, તું કઈ ઉપવાસ રહેતી નહીં, કારણ કે ઉપવાસની વાહે સો દોઢસોનો નાસ્તો કરી જાય છે.
હા, એ વાત આપણે કરી હતી મમ્મી સાથે.
પછી મિતા રામભાઈ પેપર પર પાત્રા રાખવાની, પેપરમાં કેરોસીનની વાઇસ આવે.
ઓકે.
એન્જલ બોરચિયા આહિર એન્જલ, મારા ઘૂઘરાનો દોરી બનાવી છે, મારા મમ્મી ઘૂઘરાની દોરી બનાવી છે, તમને મોકલવી છે કે મોરબીથી શું એ કે.
ઘૂઘરાની દોરી બનાવે છે, તમને મોકલવી છે, પણ કઈ રીતના મોકલવી તો મને ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરજો.
સપના મોદી બાઉલ શેના માટે છે? તો ભજીયાને એવું તળવા માટે.
ભજીયાને એવું તળવા માટે
ગીત પટેલ સોનલબેન ઓમ નમઃ શિવાય લખે છે, એ આપણે કાંઈક કરીશું ફ્યુચરમાં તો તમને બતાવીશું, અકર પછી એમને પાસે રાખીશું આપણે મેમોરીઝ માટે.
એ પુસ્તકની વાત કરી નાખશું. હા, પણ એ હવે બતાવશું, પાસે રાખશું.
વર્ષા વર્ષા રાજવીર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અનિતાબેન તમારા ફેમિલીનો સ્વભાવ બહુ મસ્ત છે.
Thank you.
Asmitaben અજુડિયા બાયુ વગર બધું નકામું છે.
બધું નકામું રમણ ભમણ થાય એમ.
હમ વર્ષા કાકડિયા જય સ્વામિનારાયણ. તમે હમ
લેંગ્વેજનું કીધું તું, હુતણ પેણી કહેતા હતા ને સૂતણ ફેણી કહેવાની હોય. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ધરતી બાગડિયા દૂધ ઓછું નખાય ઝાર પર હાથ રખાય.
ઓકે
જયશ્રીબેન બુઆ કે અમે સુરત આવ્યા છીએ.
ઓકે.
લીના ત્રિવેદી શ્રાવણ માસમાં ઉપવાસ એકટાણા કરવામાં આવે કે ભેજવાળું વાતાવરણ હોય એટલે.
હા, એ વાત આપણે કરી લીધી હતી. શું કરવા? હા, એટલે બહુ પાસન ન થાય.
રીનાબેન પાચાણી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હિરલ માલવિયા હિતેશ હેતલ જિજ્ઞેશ પટોળિયા એના બેન આપણા ગામમાં રહે છે,
હા, એના બેન બધા વિડીયો જોવે છે, ત્રણ ચાર બેનું છે ને કે બધા બેનું મારી વિડીયો જોવે છે એવું લખ્યું હતું.
વિડીયો જોવે છે. પછી નિરલબેન રાઠોડ સંદીપભાઈ મંદિરમાં લાલ કે લીલું કપડું પાથરજો.
તો thank you આવી રીતના સપોર્ટ કરવા માટે. ઓકે, હવે આપણે કયું કપ, અમારે રોજ અલગ અલગ કપડું પાથરવાનું હોય.
ડીએમ રાવલ સંદીપભાઈ એટલી તો ખબર પડવી જોઈએ કે ઢાંકણું ઢાંકવું પડે.
ઢાંકણું ઢાંક્યું હતું પણ હાથ ઉપર નહોતો મૂક્યો.
અને જાડેજા જાડેજા રીનાબા હા એની રેસીપી આપી છે.
એણે આવો કાળોની સેન્ડવિચની આખી રેસીપી આપી છે, પણ ટૂંક સમયમાં હું છે ને આવો કાળોની સેન્ડવિચ બનાવી, પણ મારી પાસે બ્રેડ ટોસ કરવાનું નથી, એટલે સેન્ડવિચ મશીન છે એમાં ટોસ નહીં થતી હોય, એટલે હું હેમાં ટોસ કરું નહીં તમે કોમેન્ટમાં લખજો.
હમ ભારતીબેન પાર તમારા વિડીયો બહુ જ મસ્ત હોય છે અને જોઈન્ટ ફેમિલી સારું છે, બધા એકબીજા સાથે ખુશ રહો છો એવી દ્વારકાધીશને પ્રાર્થના.
હમ Thank you જો આવીને આવી બ્લેસીસ આપવા માટે.
અને વીએમ રાવલ ખાંડના ડબ્બામાં બે ચાર લવિંગ રાખો તો કીડી નહીં ચડે.
ઓકે, કેડી સડી નથી પણ અમારે.
માયાબેન ઓઝા રોહિતને ચામાં ઠેકા ઠેકાણું નહીં ઠેકાણું નહીં પડ્યું.
હમ
અને એણે એમ કીધું છે કે ગોટાળે ચડ્યા છો કેમ બધા આજ.
હમ ચા ને એવું પડ્યું ને ચા મોળી બની ને એની ઉપરથી કાંઈક કોમેન્ટ કરી છે.
હમ અને માયાબેન ઓઝા એમ કીધું છે કે આપણે જે પહેરવી હોય ને એ સાડી પહેરાય, કોઈ કે એમ ન કરાય.
ઓકે.
યાસ્મીનભાઈ બરમાલ, તમારા મમ્મી એકદમ એક્ટિવ છે, આખા ઘરનું ખૂબ જ ધ્યાન રાખે છે અને કામ કરે છે.
હા, બધું કામ કરતા રહેતા હોય.
વંદનાબેન પોકર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હર્ષાબેન તળાવિયા, દીકરા ઢાંકણું તો બંધ કર મિક્સરનું.
હા, ઓલું મિક્સરનું ઢાંકણું બંધ કરવાનું ભૂલી ગયા હતા.
ઉર્જા ઠાકર, સંદીપભાઈ તમારું ફેમિલી ખૂબ જ સરસ છે, તમારા વિડીયો જોવાની બહુ જ મજા આવે છે.
Thank you. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો ને બધાને વિડીયો શેર કરતા રહેજો.
અને હર્ષાબેન તળાવે કે આપણે છે ને જલેબી ને પેંડા બે વેચવાનું જે આવે એ.
હા, બધું વેચશું. આ
મનાલી પરમાર, સંદીપભાઈ ઓલા બાઉલની પ્રાઇસ શું છે અને મંગાવવા હોય તો તો ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરો.
ઓકે, હવે એ બાઉલની છે ને પ્રાઇઝ એ વધી ગઈ છે ને એવું બધું છે, અને પછી વાત કરશું બાઉલ વિશે.
કંચનાબેન પટેલ, બહુ સરસ વિડીયો છે, મજા આવી ગઈ.
Thank you.
Oats, અંજીર, અખરોટ, ગોળ, બદામ નાખીને બધું ક્રશ કરીને સવારે પીવો.
ઓકે, હવે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને ત્યારે આપણે એ રીતના પ્રોટીન શેક બનાવશું. આજની બધી કોમેન્ટ અને એની સાથે આપણા છે ને આજે યુટ્યુબમાં એકત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
એકત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે.
જલ્દીથી ફટાફટ પચાસ કે કરાવી દો અને એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે.
આપણે લાખનું કીધું હતું, હવે લાખની તો કાંઈ લાગતું નથી, તો પચાસ હજાર તો કરાવી દો અઠવાડિયાની અંદર.
લાગતું નથી, પચાસ તો કરાવો. હા, તો જલ્દી એની સાથે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.